બારામુલામાં ત્રણ આતંકવાદીને ઢાળી દીધા છે. શુક્રવારે કિશ્તવાડમાં બે જવાન શહીદ થયા હતા, જ્યારે અન્ય બે ઘાયલ છે. બંને જગ્યાએ સેના અને પોલીસ સંયુક્ત ઓપરેશન ચલાવી રહ્યા છે. જે બે જવાન શહીદ થયા છે તેમની ઓળખ નાયબ સુબેદાર વિપિન કુમાર અને વ્હાઇટ નાઇટ કોર્પ્સના કોન્સ્ટેબલ અરવિંદ સિંહ તરીકે થઈ હતી, જ્યારે અન્ય બે જવાનો ઘાયલ થયા છે. સુરક્ષા દળોએ 3-4 આતંકવાદીને જંગલોમાં ઘેરી લીધા હતા. જમ્મુ કાશ્મીરમાં શનિવારે પીએમ મોદીની રેલી પહેલા બે જગ્યાએ સુરક્ષા દળો અને આતંકવાદીઓ વચ્ચે એન્કાઉન્ટર ચાલી રહ્યું હતું. બારામુલ્લામાં ત્રણ આતંકવાદીને ઢાળી લીધા છે. મળતી માહિતી અનુસાર અધિકારીઓને ચત્રુ બેલ્ટના નેદ ગામમાં જૈશ એ મોહમ્મદના ત્રણ આતંકવાદી છુપાયા વિશેની બાતમી મળી હતી. આ પછી સુરક્ષા દળોએ સર્ચ ઓપરેશન હાથ ધર્યું હતું. ન્યૂઝ એજન્સી એએનઆઈ અનુસાર શુક્રવારે બપોરે લગભગ 3:30 વાગ્યે એન્કાઉન્ટર શરૂ થયું હતું. ઓપરેશન ચાલુ છે. સેનાએ વિસ્તારને ઘેરી લીધો હતો અને સ્થિતિ ગંભીર હતી. બારામુલામાં પણ એન્કાઉન્ટર, કઠુઆમાં બે આતંકવાદી માર્યા ગયા છે. બીજી તરફ મોડી રાત્રે બારામુલાના ચક ટેપર ક્રીરી પટ્ટન વિસ્તારમાં પણ એન્કાઉન્ટર શરૂ થયું હતું. કાશ્મીર ઝોન પોલીસે એક્સ પર એક પોસ્ટમાં આ માહિતી આપી હતી. પોલીસ અને સેના સ્થળ પર હાજર છે. હાલમાં વધુ માહિતી બહાર આવી નથી. આ પહેલા કઠુઆના ખંડારામાં પણ સેનાનું ઓપરેશન થયું હતું. અહીં રાઇઝિંગ સ્ટાર કોર્પ્સના જવાનોએ ત્રણ આતંકીને ઠાર માર્યા હતા. સેનાએ એક્સ પર એક પોસ્ટ દ્વારા આ માહિતી આપી હતી. આતંકીઓ પાસેથી મોટી માત્રામાં હથિયારો મળ્યા છે. 11 સપ્ટેમ્બરે ઉધમપુરમાં સુરક્ષા દળોએ ત્રણ આતંકવાદીને ઠાર માર્યા હતા. સેનાએ કહ્યું હતું કે સેનાના ફર્સ્ટ પેરા સૈનિકોને ઉધમપુરના ખંડરા ટોપના જંગલોમાં 2-3 આતંકવાદી છુપાયા હોવાની માહિતી મળી હતી. લગભગ 4 કલાક સુધી ચાલેલા એન્કાઉન્ટર બાદ આતંકીઓને ઠાર કરવામાં આવ્યા હતા. વડાપ્રધાન નરેન્દ્ર મોદી શનિવારે જમ્મુ કાશ્મીરના ડોડામાં મેગા રેલીને સંબોધન કર્યું હતું. વિધાનસભા ચૂંટણીમાં ભાજપના ઉમેદવારોના સમર્થનમાં તેમના ચૂંટણી પ્રચાર અભિયાનની આ શરૂઆત કરી હતી. આ રેલી દ્વારા pm modi ચિનાબ ઘાટી, ડોડા, કિશ્તવાડ અને રામબનના ત્રણ જિલ્લાની 8 વિધાનસભા સીટના ઉમેદવારોની જીત માટે વોટની અપીલ કરી હતી. અહીં 18 સપ્ટેમ્બરે મતદાન યોજાશે. pm modi છેલ્લા 50 વર્ષમાં ડોડાની મુલાકાત લેનારા પ્રથમ વડાપ્રધાન છે. 2014ની ચૂંટણીમાં pm modi કિશ્તવાડ સુધી જ ગયા હતા. જમ્મુ કાશ્મીરની 90 વિધાનસભા બેઠકો પર કુલ 3 તબક્કામાં ચૂંટણી યોજાશે. બીજા તબક્કાનું મતદાન 25 સપ્ટેમ્બરે અને ત્રીજા તબક્કાનું મતદાન 1 ઓક્ટોબરે થશે. પરિણામ 8 ઓક્ટોબરે આવશે અને જમ્મુ કાશ્મીરમાં 10 વર્ષ બાદ વિધાનસભાની ચૂંટણી યોજાઈ રહી છે. છેલ્લા 2014માં વિધાનસભાની ચૂંટણી યોજાઈ હતી, જ્યારે જમ્મુ કાશ્મીરમાં અખનૂરમાં 10-11 સપ્ટેમ્બરની રાત્રે 2:35 પાકિસ્તાની સૈનિકોએ સરહદ પર યુદ્ધ વિરામનું ઉલ્લંઘન કર્યું હતું.
જવાબમાં બીએસએફના જવાનોએ પણ ગોળીબાર કર્યો હતો. ફાયરિંગમાં બીએસએફનો એક જવાન ઘાયલ થયો છે. બીએસએફના પ્રવક્તાએ કહ્યું હતું કે જવાબી કાર્યવાહીમાં પાકિસ્તાનને કેટલું નુકસાન થયું એ હજુ જાણી શકાયું નથી. આ ઘટના બાદ બીએસએફના જવાનો સરહદ પર કડક ચાંપતી નજર રાખી રહ્યા છે. કુપવાડાના કેરન સેક્ટરમાંથી મોટી માત્રામાં હથિયારો મળ્યા છે. બાતમી મળ્યા બાદ સેના અને જમ્મુ કાશ્મીર પોલીસે કુપવાડાના કેરન સેક્ટરમાં સર્ચ ઓપરેશન હાથ ધર્યું હતું. આ ઓપરેશનમાં સેનાએ મોટી સંખ્યામાં હથિયારો, ગોળીઓ અને વિસ્ફોટક સામગ્રી જપ્ત કરી છે, જેમાં AK-47 bullet, hand grenade અને